નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગામના ભાથીજી યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષ ઉપરાંતના સમયથી નાના વાસણાથી પાવાગઢ પદયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ એક જાન્યુઆરીના રોજ નાના વાસણાથી નીકળેલ પગપાળા સંઘ શિનોર તાલુકાના માલસર બ્રિજ ખાતે આવી પહોંચ્યો હતો. આ પગપાળા સંઘ તારીખ ચાર જાન્યુઆરીના રોજ યાત્રાધામ પાવાગઢ ખાતે પહોંચશે. નાના વાસણાથી નીકળેલ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
મારું નામ માછી મનીષ કુમાર છે. ગામ નાના વાસણા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. અમે આજ રોજ તારીખ પહેલી બે હજાર ચોવીસ અને પગપાળા સંઘ નીકળેલો છે નાના વાસણાથી. આ ચાર વર્ષથી જઈએ છીએ અમે. ત્રીસથી ચાલીસ છોકરા દર વર્ષે અમે નીકળીએ છીએ અને પાવાગઢથી ફાગવેલનો પણ અમારો પ્રોગ્રામ છે ને માતાજી બધાની મનોકામના પૂરી કરે.